અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે સ્થાયી દુકાનોમાં મોટા પાયા પરના છૂટક વેપારીઓ કયા કયા છે તેના વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે ખાતાવાળી દુકાનો, સંકળાયેલી દુકાનો, ટપાલ વ્યવહારી દુકાનો તેમજ ફ્રેન્ચાઇઝ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું સુપરમાર્કેટ તથા શોપિંગ મોલ વિશે. સુપરમાર્કેટ કોને કહેવામાં આવે છે? તો સુપરમાર્કેટ પણ મોટા પાયા પર છૂટક વેચાણ કરતી દુકાન છે. સુપરમાર્કેટ તમે બધાએ જોઈ જ છે. જેના ઉદાહરણ લઈએ તો બિગ બજાર, ધીરજ સન્સ, હકીમ ચીચી, ડી માર્ટ, એન માર્ટ વગેરેમાં તમે ગયા જ હશો. આવી દુકાનોમાં વિશાળ બાંધકામ હોય છે, મોટું મકાન હોય છે કે જેની અંદર જુદા જુદા વિભાગો પાડીને છૂટક વેચાણ કરવામાં આવે છે. એટલે આ જે સુપર માર્કેટ છે તે એક પ્રકારની ખાતાવાળી દુકાનો જ છે. છૂટક વેપાર કરવા માટે તેઓ જે વસ્તુઓ લાવે છે તે વસ્તુઓ ઉત્પાદકો પાસેથી અથવા પ્રતિષ્ઠિત કંપનીઓ પાસેથી મોટા જથ્થામાં ખરીદી કરે છે અને તે વસ્તુઓ ગ્રાહકોને વાજબી ભાવે છૂટક વેચાણ કરે છે. આ પ્રકારની જે દુકાનો હોય છે તેને સુપર માર્કેટ અથવા સુપર સ્ટોર્સ કહેવામાં આવે છે. આવી દુકાનોની અંદર મોટા પાયા ઉપર માલ હોય છે, એટલે કે વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે, એટલે ત્યાં જે વસ્તુઓ હોય છે તે વાજબી કિંમતે ગ્રાહકોને મળે છે. તેથી નાના દુકાનકારો પણ આવા સ્ટોર્સ પ્રત્યે આકર્ષિત થાય છે અને નાના દુકાનદારો આવા સ્ટોરમાંથી માલ લાવીને વેચાણ કરે છે. સુપર માર્કેટમાં તમામ પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓનું વેચાણ થાય છે. તમે ગયા જ હશો બિગ બજારમાં અથવા ડી માર્ટ, એન માર્ટમાં, તો તમે ત્યાં જોયું હશે કે કેટલી મોટા વિશાળ મકાનની અંદર જુદા જુદા વિભાગોમાં જુદી જુદી વસ્તુઓ મળે છે. તેમાં જીવન જરૂરિયાતની તમામ પ્રકારની વસ્તુઓ, નાની સોયથી લઈને મોટા મોટી વસ્તુઓ, જે મશીનરી હોય છે તે અથવા કટલરી વસ્તુઓ કે પછી ઇલેક્ટ્રોનિક આઇટમ, જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓનું વેચાણ સુપર માર્કેટમાં કરવામાં આવે છે. આવા માર્કેટ ગામડાઓમાં ઓછા જોવા મળે છે, પરંતુ દેશના વિવિધ મોટા શહેરોમાં કે નગરોમાં આ પ્રકારના સુપર માર્કેટ આવેલા હોય છે. તો આ થયું સુપર માર્કેટ, જેનો એક સ્વરૂપ ખાતાવાળી દુકાનો પણ હોઈ શકે. એટલે ખાતાવાળી દુકાનની લાક્ષણિકતા અને સુપર માર્કેટની લાક્ષણિકતા લગભગ એક સરખી જ આવે છે.
છઠ્ઠો પ્રકાર છે શોપિંગ મોલ. શોપિંગ મોલ પણ તમે જોયા છે. આધુનિક સમયમાં ખાતાવાળી દુકાનોની અંદર પરિવર્તન આવ્યું છે અને તેનું સ્વરૂપ બદલાઈને શોપિંગ મોલ તરીકે વિકાસ પામ્યું છે. શોપિંગ મોલ કોને કહેવાય? તો કે શોપિંગ મોલમાં પણ બાંધકામ સુપર માર્કેટથી વધારે વિશાળ હોય છે, એટલે શોપિંગ મોલનું કદ સુપર માર્કેટ કરતાં મોટું હોય છે. તેમાં જુદા જુદા વિભાગોમાં વસ્તુઓનું વેચાણ નથી થતું, પરંતુ તેમાં નાની મોટી અનેક દુકાનો હોય છે. એ દુકાનો કોઈ એક માલિક અથવા એક કરતાં વધુ માલિકો દ્વારા ચલાવવામાં આવે છે. એટલે શોપિંગ મોલમાં તમને ઘણા બધા પ્રકારની વસ્તુઓ, ઘણા બધા બ્રાન્ડની વસ્તુઓ જુદી જુદી દુકાનોમાં મળી રહે છે. હવે આપણે એક ઉદાહરણ લઈ લઈએ તો તેના ઉપરથી તમને શોપિંગ મોલ કોને કહેવામાં આવે તેનો ખ્યાલ આવી જશે. આપણા શહેરમાં, એટલે કે સુરત શહેરમાં Rahul Raj mall, Central mall, V I R mall તો તમે જોયા જ હશે. તે તમામને શોપિંગ મોલ કહેવામાં આવે છે. શોપિંગ મોલમાં શું થાય છે? તો કે ગ્રાહકોને વિવિધ પ્રકારની બ્રાન્ડેડ જીવન જરૂરિયાતની વસ્તુઓ તથા મોજ શોખની વસ્તુઓ એકસાથે એક જ મકાનમાં, મોટી મિલકતમાં, એક જ સ્થળે જુદી જુદી દુકાનોમાં મળી રહે છે. અહીંયા વિવિધ પ્રકારની વેચાણ અભિવૃદ્ધિની દરખાસ્તો, એટલે કે સેલ દ્વારા, ડિસ્કાઉન્ટ દ્વારા ગ્રાહકોને આકર્ષવામાં આવે છે અને એ સેલના બોર્ડ અને ડિસ્કાઉન્ટના રેટ જોઈને ગ્રાહકો આકર્ષાઈને ત્યાં ખરીદી કરે છે, કારણ કે એમાં જુદી જુદી બ્રાન્ડની અને જુદી જુદી વસ્તુઓ અલગ અલગ દુકાનોમાં એક જ સ્થળે મળી રહે છે. વિવિધ ઉત્પાદકોની એક સરખી પેદાશો, તેમાં તમે જાણો જ છો કે એક જ સરખી પેદાશો હોય પરંતુ અલગ અલગ ઉત્પાદકોની હોય તો તેની દરેકની વચ્ચે હરીફાઈ ચાલતી જ હોય છે અને તે હરીફાઈ એ શોપિંગ મોલનું એક વિશિષ્ટ લક્ષણ છે, કારણ કે એક જ મકાનની અંદર જુદા જુદા ઉત્પાદકોની એક સરખી પેદાશો તમને મળી રહે છે, જેથી તમે તેની સરખામણી કરી શકો છો, તુલના કરી શકો છો અને તમને જે યોગ્ય લાગે તે વાજબી કિંમતની અને સારી ગુણવત્તાવાળી વસ્તુ તમે ત્યાંથી ખરીદી શકો છો. એટલે ગ્રાહકોને પસંદગીની પણ વિશાળ તકો મળી રહે છે. શોપિંગ મોલમાં ગ્રાહકોને બીજી કઈ સુવિધાઓ મળે છે? તો શોપિંગ મોલમાં ગ્રાહકો માટે આધુનિક સુવિધાઓ જેવી કે નાસ્તાગૃહ, ઘણા બધા રેસ્ટોરન્ટ, કેફે વગેરે ત્યાં શોપિંગ મોલમાં તમને જોવા મળે છે.
આપણે ખરીદી કરવા જઈએ તો સાથે બાળકો તો હોય જ છે અને બાળકોને મનોરંજનમાં રસ હોય છે, બાળકોને ખરીદીમાં રસ હોતો નથી. તો શોપિંગ મોલમાં બાળકો માટે મનોરંજન વિભાગ પણ હોય છે, પ્લેઇંગ એરિયા પણ હોય છે અને સાથે સાથે શોપિંગ મોલમાં વાઈફાઈની સુવિધાઓ પણ મળે છે અને શોપિંગ મોલમાં સાથે સિનેમાગૃહ પણ હોય છે. તો આ છે સુપર માર્કેટ અને શોપિંગ મોલ. સુપર માર્કેટ એક પ્રકારની ખાતાવાળી દુકાન છે, જ્યારે શોપિંગ મોલમાં એક જ મકાનમાં જુદી જુદી નાની મોટી અનેક દુકાનો હોય છે, જેમાં જુદા જુદા ઉત્પાદકોની બ્રાન્ડેડ જીવન જરૂરિયાતની તથા મોજ શોખની વસ્તુઓ એક જ સ્થળે મળી રહે છે. સાથે સાથે બાળકોનો મનોરંજન વિભાગ પણ હોય છે અને મોટાઓ માટે સિનેમાગૃહોની અને વાઈફાઈની સુવિધાઓ પણ હોય છે. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.